શ્રી વિઝિટ કરવા ગયા હોય ત્યારબાદ શહેરના પ્રથમ નાગરિક મેયરશ્રી જો વિઝિટ કરવા ગયા હોય અને એને પ્રોટોકોલ ના જાળવી અને બેદરકારી દાખવી હોય તો સ્વાભાવિક છે કે આવું ના ચાલવું જોઈએ કારણ કે એમને કદાચ બીજી જગ્યાએ જવું હતું અને બીજી જગ્યાએ એમને વિશ્વામિત્રી બહુ મોટી છે અને કામ જોશમાં બધી જગ્યાએ ચાલે છે અને સરાહનીય કામગીરી ચાલે છે કારણ કે વડોદરા શહેર માટે જ ચાલી રહી છે પણ કંઈક ને કંઈક કદાચ બેદરકારી થઈ હોય તો મારું મેં એમનું ધ્યાન દોર્યું છે કે શહેરના પ્રથમ નાગરિક છે તો ફરીવાર આવી અહીં બેદરકારી ના થાય તમારા માધ્યમથી જ કહું છું કે મને આ ખબર નથી તમે કહો છો તો જ મને ખબર પડી છે કે ભાઈ આ લોકોએ શરૂઆતથી જ પ્રોગ્રામ કર્યો હશે અને હું માનું પણ છું કદાચ બની શકે કે મેયરશ્રીની સાથે કાઉન્સિલરો અને ડેપ્યુટી મેયર પણ હતા એટલે પ્રોગ્રામ પહેલેથી બનેલો હશે પણ સ્થાનિક કાઉન્સિલર હતા જેના જે વિસ્તારની અંદર આવતો હોય એ કાઉન્સિલરને બોલાવતા હોય મારો તો ખાલી એક જ પ્રશ્ન છે કે ભાઈ શહેરના પ્રથમ નાગરિક મહિલા હોય અને એ જયારે જતા હોય તો શ્રી ભલે જે હોય તે પણ એમને એ ગરીમાં જાળવવી જોઈએ ના તમે કહો છો તો જ મને ખબર પડી છે કે અમારા વિસ્તારની અંદર આવ્યા છે અમારા વિસ્તારની અંદર આવ્યા હોય એવું મને કોઈ ધ્યાન નથી સંકલન કરવી અને કયા રીતે ચાલવું કારણ કે દરેકની પાસે પાંચ પદાધિકારી છે કામ ખૂબ હોય છે અને બધા બહુ વધુ માત્રામાં હોય છે તો કદાચ સંકલન કરી અને એ લોકો કરતા હોય છે પણ એમનો વિષય છે એ મારો નથી